નમસ્કાર મિત્રો, યુવાની આ એક ઉંમર એવી છે કે એ ઉંમર થાય એટલે દરેક વ્યક્તિના વિચારો બદલાય છે, વાણી બદલાય છે, એનામાં ઘણા એવા પરિવર્તન આવે છે. હવે જો આ પરિવર્તનને કોઈ કવિ સાહિત્ય રૂપમાં ઢાળે તો ભરત વિંઝુડા એમણે એક સરસ રચના લખેલી કે પરંપરાથી ઉફરા ઉફરા આવે છે, પરંપરાથી ઉફરા ઉફરા આવે છે ને વિચાર હમણાં અવળા અવળા આવે છે. કમરામાં હું ચાર દિવાલોની વચ્ચે, કમરામાં હું ચાર દિવાલોની વચ્ચે, ના બોલું તો પણ પડઘા હા આવે છે. ને હાલત એની એ જ રહી છે આ ઘરની, હાલત એની એ જ રહી છે આ ઘરની, ઊંટને કાઢું ત્યાંથી બકરા આવે છે. ને સંખ્યા જે હતી એ જ રહી છે મિત્રોની, સંખ્યા સંખ્યા જે હતી એ જ રહી છે મિત્રોની, અડધા જાય છે તો અહીંથી અડધા આવે છે, અડધા જાય છે તો અહીંથી અડધા આવે છે. ને કેમ જવું યોજાતી કોઈ મહેફિલમાં, કેમ કેમ જવું યોજાતી કોઈ મહેફિલમાં, તારી પાસે છું તો જલસા આવે છે, તારી પાસે છું તો જલસા આવે છે. અને ઊંઘી જવાની બાબત સાથે છે મતલબ, કે ઊંઘી જવાની બાબત સાથે છે મતલબ, હવે તો બપોરના પણ કોઈના સપના આવે છે, બપોરના પણ કોઈના સપના આવે છે.